નમસ્તે.
નમસ્તે.
જુઓ બેટા, અહીંયા 20 વાક્યો આપેલા છે. એમાંથી તમને જેટલા વાક્ય આવડતા હોય એ વાંચવાના છે. ચાલો.
ગાય ઘાસ ખાય છે. આ મારી ગાડી છે. વેદ લખોટી રમે છે. મનુ પાસે ગુલાબ છે. કોમલ ચણા ખાય છે. કૈલાસ પાસે પતંગ છે. ગામની પાસે નદી વહાય છે. વિમાન આકાશમાં ઉડે છે. ગાડી પાટા ઉપર દોડે છે. ખેતરમાં આંબાનું ઝાડ છે. સુનીતા ચોપડી વાંચે છે. સીતા ભાખરી વણતી હતી. ધોબી કપડાં ધોવે છે. સુથાર ખુરશી બનાવે છે. કુસુમ જુવાર વાવે છે. સુશીલા કુમકુમ લગાવે છે. સુરેશ આનંદ ગયો હતો. બાપુજી બરફી ખાય છે. વૈશાખી પપૈયું ખાય છે. કેવલ કવિતા લખે છે.